હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શિયાળાની ઠંડીમાં સવારે ચા કે કોફી સાથે ખાવાની મજા આવે તેવી ઘઉંના લોટની આજે આપણે મેથી મઠરી બનાવી લઈશું, જે બનાવવામાં પણ સરળ છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એટલી ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થઈ જશે. ફરસાણવાળાની દુકાન જેવી જ મઠરી આજે આપણે ઘરે બનાવીશું. તો અહીંયા ઘઉંના લોટની મેથી મઠરી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલી મગની દાળ ફોતરા વગરની અહીંયા મેં 3થી 4 કલાક માટે પલાળી દીધી છે. તો એકદમ દાળ સરસ રીતે પલળી ગઈ છે. જો તમે ફોતરાવાળી દાળ લો છો તો એને વધારે ટાઈમ પલાળીને એના ફોતરાને બધા જ આપણે કાઢી લેવાના છે. તો આ રીતે મગની દાળ પલળી ગઈ છે તો એને સારી રીતે આપણે નિતારી લેવાની છે. મગની દાળની અંદર પાણી જરાય ના રહેવું જોઈએ. હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર બધી જ દાળને એડ કરીને એકદમ ફાઇન આપણે પેસ્ટ કરી લેવાની છે. દાળની એકદમ સ્મૂથ પેસ્ટ કરવાની છે. તો અહીંયા હું પાણી વગર જ પેસ્ટ કરી રહી છું, તો પણ એકદમ સરસ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ આપણી તૈયાર થઈ જશે. તો આ રીતે એકદમ ઘટ અને એકદમ આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર છે. તો આ રીતે ચેક કરતાં એકદમ સરસ એવી સ્મૂથ થઈ જવી જોઈએ, જરાય દાળનો દાણો ના રહેવો જોઈએ. મગની દાળની પેસ્ટ તૈયાર છે. હવે એક પેનની અંદર 1થી 1.5 ટેબલ સ્પૂન તેલ એડ કરી લઈશું. એની અંદર 1 કપ જેટલી લીલી સમારેલી ધોઈને મેં અહીંયા મેથીને કોરી કરી લીધેલી છે, એને પણ એડ કરી દઈશું. અને મોટી 4 ચમચી જેટલા લીલા સમારેલા ધાણા, આ બંને વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તેલની અંદર મેથી અને ધાણા આ રીતે જો તમે સાતડી લેશો તો જે આપણી મઠરી છે એ જરાય કડવી પણ નહીં લાગે અને લોટ બાંધતી વખતે કે તેલની અંદર પણ જરાય મેથી કે ધાણા બહાર નહીં આવે. તો બસ આ રીતે ફક્ત 1થી 2 સેકન્ડ હાઈ ગેસની ફ્લેમ પર રાખીશું એટલે એકદમ સરસ એવા મેથી અને ધાણા થઈ જશે. તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને હવે આપણે અહીંયા મગની જે દાળ પીસેલી એને એડ કરી દેવાની છે. હવે મગની દાળની અંદર જ આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, કે અહીંયા મેં 1.5 ટેબલ સ્પૂન એડ કર્યું છે, 1 ચમચી જેટલી હળદર પાવડર એડ કરવાનો છે અને મોટી 2 ચમચી જેટલા સફેદ તલ. તલને પ્રમાણ તમે આમાં થોડું વધારે રાખવાનું, કેમ કે તલથી એકદમ લુક પણ સારો આવશે ને ખાવાની પણ મજા આવશે. 1 ચમચી જેટલો અજમો અને સાતળેલી મેથી અને ધાણા બંને આપણે એડ કરી દેવાના છે. જો તમને થોડી તીખાસ પસંદ હોય તો 1થી 2 લીલા મરચાં પણ તમે એડ કરી શકો છો. અને ફક્ત 3 ટેબલ સ્પૂન જેટલું જ આપણે તેલ એડ કરી દેવાનું છે અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે મગની દાળની અંદર બધી જ વસ્તુને મિક્સ કરવાથી જે આપણી મઠરી છે એકદમ ખસ્તા, જે ફરસાણવાળાની દુકાનમાં મળે છે એવી જ બનીને તૈયાર થઈ જતી હોય છે. એટલે આ સ્ટેપ જરૂરથી કરવાનું, એનાથી જ એકદમ સરસ એવી ક્રિસ્પી મઠરી તૈયાર થઈ જશે.
તો બધું જ સારી રીતે મિક્સ કરીને 2થી 3 મિનિટ રેસ્ટ આપવાનું છે અને એ પછી હવે અહીંયા ઘઉંનો લોટ એડ કરી દેવાનો છે. હું અહીંયા ઘઉંના લોટમાંથી જ બનાવું છું, તો પણ એકદમ ખસ્તા અને ક્રિસ્પી રહેશે. 2 કપ જેટલો ઘઉંનો લોટ અને પાણી વગર જ આપણે લોટ બાંધી લેવાનો છે. જો તમે આ રીતે પરફેક્ટ માપ રાખશો તો એકદમ સરસ એવી મઠરી તૈયાર થઈ જશે. 2 કપ ઘઉંનો લોટ છે અહીંયા, એક મોટો કપ જેટલી લીલી મેથી અને અડધો કપ જેટલી મગની દાળ છે. બસ આ માપ જો તમે રાખી લીધું તો તમારે લોટમાં પાણી એડ કરવાની જરાય જરૂર નહીં પડે. હવે એકદમ આ રીતે પરાઠાનો જે લોટ બાંધીએ છીએ, થોડો એવો કઠણ લોટ એવો આપણે બાંધવાનો છે. થોડું એવું તેલ લગાવીને ફરીથી 2થી 3 મિનિટ મસળીને એને 10 મિનિટ રેસ્ટ આપીશું અને રેસ્ટ આપ્યા પછી પણ આ રીતે એક વખત મસળી લેવાનું છે અને મોટી સાઇઝની આપણે એને રોટલી કરવાની છે. તો આ રીતે મેં અહીંયા મોટી સાઇઝનો રાઉન્ડ લુઓ કરી લીધો છે. પાટલી પર રાખીને એની એકદમ સરસ એવી પતલી પતલી રોટલી આપણે મોટી કરી લેવાની છે. તમે પ્લેટફોર્મ સાફ કરીને પ્લેટફોર્મ પર પણ વણી શકો છો અને જો આ રીતનો તમારો લોટ પરફેક્ટ હશે તો તેલ લગાવવાની કે કોરો સૂકો લોટ લગાવવાની પણ જરૂર નહીં પડે. તો મેં અહીંયા આ રીતે પાટલીની સાઇઝની એકદમ પતલી રોટલી વણી લીધી છે. હવે કુકી કટર, મોલ્ડ કે પછી આ રીતે ઘરમાં રહેલા કોઈ પણ બાઉલની મદદથી તમે આ રીતે કટ લગાવી શકો છો. તો અહીંયા હું મોટી રોટલી છે એટલે 4 કટ લગાવી રહી છું. તો આ રીતે 4 કટ લગાવી દેવાના અને એક્સ્ટ્રા જે એનો પાર્ટ છે એને આપણે રિમૂવ કરી લેવાનો છે અને એ પાર્ટને આપણે ફરીથી લોટની અંદર એડ કરીને આપણે ફરીથી એની રોટલી વણી શકીએ. તો આ રીતે મેં અહીંયા 4 તૈયાર કરી લીધેલી છે. હવે 4 રોટલી તૈયાર છે. તો હવે એક બાઉલની અંદર અહીંયા 1થી 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને અહીંયા 4 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. જો આ સ્ટેપ તમે કરી લીધો ને તો તમારી મઠરી પણ ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ખસ્તા અને એકદમ સરસ બનશે. તો તેલ અને ઘઉંનું એકદમ સરસ રીતે આ રીતે પતલી એવી સ્લરી તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા ક્યાંય મેંદો કે કોર્નફ્લોરનો ઉપયોગ નથી કર્યો. અને હવે જે આપણે નાની નાની જે રોટલી હતી એની ઉપર આ રીતે ફોકની મદદથી હોલ કરી લેવાના છે. તમે છરીની મદદથી પણ કરી શકો છો, જેથી આપણી મઠરી ફૂલે નહીં અને એકદમ ખસ્તા બને. અને એની ઉપર આપણે જે ઘઉં અને તેલની જે સ્લરી બનાવી એને પણ આ રીતે આપણે એડ કરી દેવાની છે. તો ગ્રીસ કરી લઈશું, એકદમ વધારે પડતી નથી ગ્રીસ કરવાનું, બસ પતલું લેયર જ કરવાનું છે. અને આ રીતે છરીની મદદથી એક કટ લગાવીને કોન આકારની આપણે મઠરીનો શેપ બનાવી લઈશું. તમે એમાં દબાવીને આ રીતે સમોસા આકારનો શેપ બનાવી શકો છો, કોન આકારનો બનાવી શકો છો. તમને જે પણ સાઇઝની મઠરી પસંદ હોય એ આકારનો તમે શેપ બનાવીને તૈયાર કરી શકો છો. મેં અહીંયા કોન આકારની બધી જ મઠરીને તૈયાર કરી દીધેલી છે. હવે એને જરાય સુકાવા પણ નથી દેવાની. તમે આ રીતે બસ એકદમ લો ગેસની ફ્લેમ પર જ મઠરીને એડ કરી દેવાની છે અને ઉપર આવે એ પછી જ આ રીતે આપણે ઝારાની મદદથી હલાવીશું. તો જોઈ શકો છો કેટલી સરસ, એક પણ પડ પણ નથી ખુલ્યું અને ખાવામાં પણ એટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો બસ હવે એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે મઠરીને કાઢી લેવાની છે. એકદમ લો ગેસની ફ્લેમ પર કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર બહારથી ક્રિસ્પી અને અંદરથી કાચી રહેશે. તો એકદમ ખસ્સા અને ક્રિસ્પી મઠરી તૈયાર છે. તો જરૂરથી તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો આજની રેસીપી કેવી લાગી. Thank you.